ઉપરવાસ અને બનાસકાંઠા જિલ્લામાં વરસેલા ભારે વરસાદને પગલે દાંતીવાડા ડેમમાં પાણીનો સંગ્રહ વધ્યો છે. હાલ દાંતીવાડા ડેમ 93% પાણીથી ભરાયેલો છે, જેને પગલે ખેડૂતોમાં ખુશી ફેલાઈ છે. પાલનપુર, ડીસા, દાંતીવાડા અને કાંકરેજ તાલુકાના 26,000 હેક્ટર વિસ્તારને સિંચાઈ માટેનો પાણીનો લાભ મળશે. આગામી શિયાળુ અને ઉનાળુ સિઝનમાં ખેડૂતોને સિંચાઈ માટે પૂરતું વળતર મળી રહેશે. ઉલ્લેખનીય છે કે ડેમની જળસપાટી ભયજનક સ્થિતિ પર પહોંચતા તંત્ર નજર રાખી રહ્યું છે.
પાણીના તળ એકદમ ઊંચા આવી ગયા છે. 2017 બાદ ફરી પાછો આ વરસાદ આવ્યો છે અને ડેમ ભરાણો છે. જે આ અત્યારે ડેમ ભરાણો છે એના લીધે જે બોર હતા બધા રિચાર્જ થઈ ગયા છે, કૂવામાં પણ પાણી આવી ગયા છે. એટલે આ વર્ષે વિસ્તારમાં ખેડૂતોને ખૂબ જ ખુશી છે.
ડેમ ભરાવાથી અમારા એના આજુબાજુના તળ બોરના રિચાર્જ થશે તો અમારે પશુપાલનમાં, ખેતીમાં બધું સારું રહેશે.